Visavadar ની પેટા ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી જ આ ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ જેટલું ચર્ચામાં છે તેટલા જ keshubapa પણ ચર્ચામાં છે. કારણ કે બે હજાર બારમાં તેઓ અહીંયા જીત્યા હતા, પછી ક્યાંક ભાજપે સતત આક્ષેપ કરતા આવ્યા કે બે હજાર બાર હોય, પછી બે હજાર સત્તર હોય કે બે હજાર બાવીસ હોય, અહીંની જનતાને ક્યાંય પણ ભાજપ નથી જોઈતું. કારણ કે ભાજપ તનતોડ મહેનત કરે છે અહીંયા આવવા માટે, તેમ છતાં તેમના જે પ્રયત્ન છે તે સફળ થતા નથી. અને આપણે જોયું કે જેવો પ્રચાર શરૂ થયો, એઆઈના જે વિડીયો છે keshubapana તે પણ ફરતા થયા. બધા જ જે આપ, કોંગ્રેસ હોય કે પછી ભાજપ હોય, આ બધા જ લોકોએ વિડીયો બનાવ્યા અને એકબીજાને જડબાતોડ જવાબ પણ આપ્યા. પણ હવે ફરી એકવાર keshubapanu નામ ચર્ચામાં એટલા માટે આવ્યું છે કારણ કે જે આમ આદમી પાર્ટી છે તેમણે એવું કહ્યું છે કે ભાજપે keshubapanu અપમાન કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગઈકાલે આપણે જોયું કે Visavadar ની અંદર જે c r patil છે તેમણે જાહેર મંચ ઉપરથી ઘણી બધી વખત keshubapanu નામ લખ્યું હતું અને જે Visavadar ની જનતા છે તેમને પણ એવું કહી દીધું હતું કે અહીંયા ક્યાંક કદાચ એવું લાગે છે કે ભાજપ કઈ રીતે નથી ફાવતું, ભાજપ છે એ ઘણી તનતોડ મહેનત તો કરે છે પરંતુ Visavadar ના લોકોને શું જોઈએ છે એ જ ખબર નથી પડતી. એટલે જે c r પાટીલે જે keshubapane Visavadar નું અપમાન કર્યું છે તેમને લઈને હવે આમ આદમી પાર્ટીના જે ઈસુદાન ગઢવી છે તે પણ મેદાનમાં આવ્યા છે. c r પાટીલે કહ્યું કે Visavadar ની જનતાએ બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં ભૂલ કરી છે. શું keshubapane મત આપ્યા એ કોઈ ભૂલ છે? આવો સવાલ પણ કરવામાં આવ્યો છે. કારણ કે જ્યારે બે હજાર બારમાં અહીંયા keshubapa જીત્યા હતા, Visavadar ની અંદર તેઓ જીત્યા અને તેમના લોકોની સાથે આત્મીયતા કેળવી એટલા માટે ક્યાંક લોકોને એમના ઉપર વિશ્વાસ આવ્યો, એટલા માટે જીતીને આવ્યા હશે. પરંતુ c r પાટીલે જે Visavadar ની જનતાને એવું કહી દીધું કે ત્રણ વખત Visavadar ની જનતાએ ભૂલ કરી છે, એટલે હવે આમ આદમી પાર્ટીના જે ઈસુદાન ગઢવી છે તેમણે સવાલ કરી દીધો કે Visavadar ની જનતાએ કોઈ ભૂલ કરી છે keshubapane અહીંયા જીતાડીને? આ સાથે જ c r patil માફી માંગે નહીતર Visavadar ની જનતા તેમની સાથે બદલો લેશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. ભાજપ શા માટે વારંવાર keshubapanu અપમાન કરે છે તેમને લઈને પણ સવાલ ઉઠાવ્યો છે, કારણ કે તમામ પક્ષ છે તે હવે keshubapane સાથે રાખીને ચાલવા માંગે છે. હવે જ્યારે ગઈકાલે જે c r patil છે તેમણે આ વાત કરી હતી અને એ પછી હવે ઈસુદાન ગઢવીએ શું પ્રતિક્રિયા આપી છે તે સૌથી પહેલા સાંભળીએ.
ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે Visavadar ની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે. વારંવાર આમે તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો જ છો, એના સ્વમાન ઉપર ઘા તો કરો જ છો, પરંતુ ગતરોજ c r પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષે એક સભામાં એવું કહ્યું કે Visavadar ની જનતાએ બે હજાર બારમાં ભૂલ કરી, સત્તરમાં ભૂલ કરી અને બાવીસમાં ભૂલ કરી.
એટલે શું keshubapane Visavadar ની જનતાએ ચૂંટાવડાવ્યા હતા એ ભૂલ કરી હતી? તમે વારંવાર keshubapanu અપમાન કરો છો. મારી એક માંગણી છે કે keshubapa જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે, એમની સૂઝબૂઝ શક્તિથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને વિસાવદરે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે, એને તમે વારંવાર અપમાન કરો છો. keshubapani સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો, keshubapane પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપવાળાઓનો. અને આજે ફરીથી બે હજાર બારમાં keshubapane શું ચૂંટણી ચૂંટાવડાવી એનો અત્યારે રોષ તમે કાઢો છો કે keshubapane તમે ચૂંટાવડાવી બે હજાર બારમાં જે તમે ભૂલ કરી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો Visavadar ની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે.
આપણે પહેલેથી જ જોયું છે કે આમ આદમી પાર્ટીના Gopal Italia જેટલા અહીંયા ચર્ચામાં છે એટલા જ અહીંયા keshubapa પણ ચર્ચામાં છે, કારણ કે જેવી ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો અને સીધો જ તેમણે જે રીતે keshubapane લઈને એઆઈ વિડીયો બનાવ્યો, આશીર્વાદ આપતા હોય તેવો વિડીયો આપણે બધાએ જોયો. પછી સામે જવાબ પણ આપવામાં આવ્યો, તેમની સામે અરજી કરવાની પણ વાત કરવામાં આવી. તેમ છતાં ત્યારે પ્રચાર ચાલી રહ્યો છે, તે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. પણ હવે આ Visavadarની ચૂંટણીમાં એ નથી સમજાતું કે તમામ ત્રણેય જે પક્ષ છે એ શા માટે keshubapano આટલો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે એકબીજા એકબીજાને આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યો છે કે અહીંયા keshubapanu નામ ખરાબ થઈ રહ્યું છે. તેમ છતાં ત્રણેય પક્ષને ક્યાંક keshubapani જરૂર લાગે છે અને પછી એમને જ લઈને સવાલ સીધા ઊભા કરી રહ્યા છે. પરંતુ હવે ફરી એકવાર જ્યારે keshubapa ચર્ચામાં આવ્યા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.